નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિ.પો. વાડી શાખા દ્વારા સર સયાજીરાવ નગર ગૃહ અકોટા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ શ્રી ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રયકુમાર મહોદય શ્રી પૂજ્ય શરણમકુમાર મહોદય શ્રીના શુભ આશીર્વાદ દ્વારા વિ.પો. વાડી શાખા 3 દાયકા પૂર્ણ કરી 31માં મંગલ પ્રવેશ નિમિત્તે સર સયાજીરાવ નગર ગૃહ અકોટા ખાતે હાસ્યની ચાલતી ફરતી દુકાન કાકા 24 કેરેટના નાટકનો મુખ્ય દિગ્દર્શક આશીષભાઈ ભટ્ટ દ્વારા તૈયાર કરાયેલા રંગારંગ કાર્યક્રમ યોજાયો. નાટકના મુખ્ય ઉદ્દેશ્યો ભારતીય સંસ્કૃતિની જાળવણી, સ્વદેશી અપનાવો, અંગ્રેજી ભાષા સાથે માતૃભાષાને ન ભૂલો વગેરે હાસ્યની રમૂજી કલાકારો દ્વારા રંગમંચ પર પ્રસ્તુતિ જોવા મળી. ઉપસ્થિત વૈષ્ણવ સમુદાયમાં હાસ્યનો ખડખડાટ જોવા મળ્યો. પ્રારંભમાં વિ.પો. વાડી શાખાના જાબાઝ કન્વીનર પરેશભાઈ પટેલે વિ.પો. વાડી શાખાના 3 દાયકાના ચિતારનો રજૂ કરીને પૂજ્યશ્રીના માર્ગદર્શન હેઠળ વાડી શાખા સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, આધ્યાત્મિક, ધાર્મિક, વિધવા સહાય, અન્ન કીટ વિતરણ, માસિક બચત યોજના ચિત્તર વ્યક્ત કર્યો હતો. પ્રારંભ શ્રી મહાપ્રભુજીના ચિત્રજી પર માલ્યાર્પણ કરીને સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરીને શાનદાર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિ.પો. સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન 24 કેરેટના બુઝુર્ગ યુવાનોને પણ શરમાવે એવા પીડીજી લાયન શશિકાંતભાઈ પરીખ દ્વારા દિગ્દર્શક આશીષભાઈ ભટ્ટનું સ્મૃતિચિહ્ન મોમેન્ટો સાલ ઓઢાડી વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ શહેરના 4 ઝોનના વિ.પો. સેન્ટ્રલ કમિટીના હોદ્દેદારો, પદાધિકારી, યુવા કાઉન્સિલર, ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેસ્ક દિવાંગભાઈ જસાણી, હેમંતભાઈ અગ્રવાલ, વ્રજેશભાઈ પટેલ, સમીરભાઈ પરીખ, વ્રજેશભાઈ પરીખ વગેરે વૈષ્ણવ આગેવાન અને વિશાળ જનસંખ્યામાં મહિલા આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માર્ગદર્શક યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી, યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી સરનમ કુમારજી મહોદય શ્રી ના ચરણોમાં.
કાકા, આ એમની દીકરી મોંઘી. અરે ના ના બેટા, આની શું જરૂર છે?
ના ના, જરૂર તો છે. મારા ગુરુજી કહેતા, જે નમે એ સૌને ગમે. અરે.
વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિ.પો. ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની અધ્યક્ષતામાં તારીખ 15/7/1995માં સ્થાપક થઈ. ત્યારબાદ માર્ગદર્શક યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી અને યુવા વૈષ્ણવાચાર્ય સન્નમ કુમારજી મહોદયશ્રીની માર્ગદર્શન હેઠળ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા આજે 30 વર્ષ પૂર્ણ કરી અને 31મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે આજે અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ કાકા 24 કેરેટનું આયોજન કર્યું. તેમાં માનસી આર્ટના વ્રજેશભાઈ પ્રસારીએ ખૂબ જ સુંદર અમારો જોડે સાથ અને સહકાર આપી અને આ સ્થળ પર લાવ્યા છે. હું એટલું જ કહીશ કે વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા આજીવન આ કાર્ય કરે અને કરતું રહે એવી આશા સાથે જય શ્રી કૃષ્ણ.